તો નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે ફરી નવા અંદાજમાં, નવા લુક સાથે, નવા વિડીયો સાથે. તો બોલવાનું તમને અલગ લાગતું હશે, કેમ કે પહેરવેશ પ્રમાણે બોલવું પડે. પ્રદીપભાઈ બાકી તમને બતાડતા રહેશે શું કરવાનું હું નહીં. બાકી બાબા બન્યા છીએ આપણે આ વખતે.
ચાલો તા દીપકભાઈ જોડે લઈએ ચાલો.
બતાવે તમને આગળ હેડો.
તો મિત્રો, દીપકભાઈ આવી ગયા છે એમની કોસ્ટ્યુમની અંદર. આમ બોલે તો એકદમ ધમાકેદાર કાળા કાળા બની ગયા છે.
હમ ઓરિજિનલ શું કહેવાય, ભૂત કાઢો.
હા, ભૂત કાળા વાળા. હવે ભૂત એમને કાઢે છે કે ભૂત એ કાઢે છે એમ જોઈશું આગળ. અને આજે અમારા, હા, આજે કિશનભાઈ અને આ છે એમના મિત્ર, મતલબ અમારા મિત્ર, આ છે ભૂરાભાઈ અને આ છે યુપીભાઈ જે
વીડિયો
હોટલની વ્યવસ્થા થઈ ગઈ છે.
એ બી કઈ કઈ બતાવો.
હા,
ના, આ તો ભૂતની છે.
હા, ભૂતની ભૂતની છે.
હે, પછી એમ જશે, પછી એમ કરી બસ.
અલા દટ્ટો નહીં ખોલતા, દટ્ટો નહીં ખોલતા, ભૂત નીકળી જાય.
ઓહો, મેલી વિદ્યા છે.
બંધ કર દો, બંધ કર દો એને.
ના, હજુ નથી આવી, લાવવાની લાવવાની
નથી આવેલી. આ તો બન્યા રહેજો, ભૂત અંદર આવશે કે નહીં આવે એ તમને બતાવતા રહેશું.
તમને પણ જોશો તો ખબર પડશે આવ્યો કે નહીં આવ્યો.
અને
એને માટે વિડીયો જોવા પડશે.
હમ
ના, મસાલાનું કામ
kp_gujrati_comedy અંદર તો
પડકાર.
નવા અંદાજમાં
બન્યા રહેજો. તો દીપકભાઈ, તમારે કંઈક બે શબ્દ કહેવા છે?
બસ મને મજા આવે છે.
કેવું તો ઘણું બધું છે.
કહેવું તો ઘણું બધું છે પણ અમારે શૂટિંગ કરવું છે.
શૂટિંગ કરવું
હા, એટલે બ્લોગમાં બન્યા રહો, આગળ બતાવતા રહીએ.
ઓકે, તો ચાલો મિત્ર,
ઉડી જશે નકર.
બતાવીએ કંઈક અલગ અલગ. તો મિત્રો, અમે જરાક લંચ લીધો હતો અને શૂટિંગ થઈ ગયું છે હાફ અને હવે લંચ થઈ ગયો છે પૂરું. તો અમે પાછા ફરી એકવાર જઈ રહ્યા છે જઈ રહ્યા છે શૂટિંગ કરવા. તો ભૂરાભાઈને એમ પહોંચી ગયા છે લોકેશન પર અને યુપીભાઈ પણ પહોંચી ગયા છે લોકેશન પર. બતાવી દઈએ તમને જરાક, જોઈ લો તા.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
બધું રેડી છે, શૂટિંગ ચાલુ છે. થોડા બ્રેક પછી ફરી વાર કોનો પટેલ આવ્યા.
મોટો મોટો.
Yeah, this is the my look.
This is the
English આવડે કે નહીં આવડે?
મને કશું નહીં આવડે.
ઓકે, થોપ બંધ કરે છે, બંધ. હા,
મરદા વાળો એરિયા દેખો દેખો કોણ આયા.
હા, યુપી બાબા.
હા, આવી જજે.
નટિયો નેદી નાખે. હા.
આવ્યું આવ્યું એમ કે પછી ચોકડીને દાટો વાગતો.
આયો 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 આયો. એમ નહીં.
પછી એક વખત સ્લો રાખ્યો.
મજા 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 મજા. ચૂપ ચૂપ ચૂપ. આયો આયો. જરીક જબરે દીપા. એ આઈ ગયો ને, એ આઈ ગયો.
મસ્ત હતું યાર.
મસ્ત આયલો.
દીપા કે કરીએ એવું છે મને ખરેખર આવ્યું હોય એવું કરીને લે ચાલ એક્શન.
ફરી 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 હો, મજા આવી.
લે એમ થઈ ગયો.
ઉભા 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 જાવ.
ચાલે એમ થઈ ગયો. તારે નોર્મલ થઈ જવાનું નહીં નકલી એટલે.
પેલા પેલા મોટા મોટા આમ કરો.
આ નકલી જમીન જોડી.
તો એમ કરે પછી રાટો ગાલજો.
હા, બે કર બે કર બે કર. આવી ગયું આવી ગયું આવી ગયું.
હા હા હા, એવું કરવાનું બરાબર.
હું આવી ગયું હું આવી ગયું કીધું.
તો લાઈક, શેર, કોમેન્ટ અને
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો, થોડું સારું લાગે. બાકી કઈ છે ને ગમના છોડ આગળ જાય કોક દિન કોમ લાગશે.
જય શ્રી કૃષ્ણ.